કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું જળચર પ્રાણીઓ સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે ભાગ સાત. W A T E R A N I M A L S water animals એટલે જળચર પ્રાણીઓ. W H A L E whale એટલે વહેલ. T U R T L E turtle એટલે દરિયાઈ કાચબો. D O L P H I N dolphin એટલે dolphin. C R A B crab એટલે કરચલો. S E A L seal એટલે seal. F I S H fish એટલે માછલી. S H A R K shark એટલે shark. C R O C O D I L E crocodile એટલે મગર. H I double P O P O T A M U S hippopotamus એટલે hippopotamus. O C T O P U S octopus એટલે octopus. W A L R U S walrus એટલે વોલરસ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.